અને હવે વાત કરીશું છોટાઉદેપુરની. છોટાઉદેપુર જિલ્લામાં બીજા દિવસે પણ ભારે વરસાદ. મેઘરાજાની તોફાની બેટિંગથી ચારેય તરફ પાણી ભરાયા. અનેક વિસ્તારોમાં પાણી ભરાતા સ્થાનિકો પરેશાન થયા છે. તો દેવલિયા પાસેના નાળા ઉપર વરસાદી પાણી ફરી વળ્યા. દેવલિયા સહિતના ગામોને તેજગઢનો માર્ગ બંધ થયો છે. વધુ માહિતી મેળવીશું, આપણી સાથે તોફિક જોડાઈ ચૂક્યા છે. તોફિક, છોટાઉદેપુરમાં વરસાદી પરિસ્થિતિ શું?
રાધા, આપને જણાવી દઉં છું કે છોટાઉદેપુર જિલ્લામાં બે દિવસથી જે ધમાકેદાર વરસાદની બેટિંગના કારણે તમામ નદી નાળાઓ તો છલકાયા છે. આ સાથે સાથે જિલ્લામાં અનેક વિસ્તારોમાં પાણી ભરાયાના દ્રશ્યો પણ સામે આવી રહ્યા છે. જે હાલ દેવલિયા ગામે તેજગઢને જે માર્ગ જોડતો હતો તે પણ એવા અનેક જે જે નદી નાળા છે જે ઓવર થયા હોવાના દ્રશ્યો જોવા મળી રહ્યા છે અને છોટાઉદેપુર જિલ્લામાં સર્વત્ર વરસાદના કારણે પાણી પાણી જેવા દ્રશ્યો સર્જાઈ રહ્યા છે.
જી તોફિક, આભાર આપનો તમામ વિગતો સાથે જોડાવા બદલ. છોટાઉદેપુરના અન્ય વિસ્તારની વાત કરીશું તો છોટાઉદેપુર જિલ્લામાં વરસાદી માહોલ સાથે હેરણ નદીમાં પણ ઘોડાપૂર જેવી સ્થિતિ. ઘોડાપૂર આવતા રાજવાસણા આડબંધ ઓવરફ્લો થયો. જિલ્લામાં સતત બીજા દિવસે વરસાદી માહોલ જોવા મળ્યો. તો ચલામલી પાસેથી પસાર થતી હેરણ નદીમાં નવા નીરની આવક થઈ છે. ઉપરવાસમાં પડેલા ભારે વરસાદથી ચારેય તરફ પાણી જ પાણીના દ્રશ્યો સામે આવ્યા. રાજવાસણા આડબંધ ઓવરફ્લો થતા આહલાદક દ્રશ્યો ત્યાંથી પણ સામે આવ્યા છે. તો છોટાઉદેપુરમાં ભારે વરસાદ, સતત બે દિવસથી મેઘરાજા મહેરબાન થયા બાદ હેરણ નદીના દ્રશ્યો છે. નદી બે કાંઠે વહેતી થઈ, પૂર જેવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે. આ સાથે કાંઠા વિસ્તારમાં રહેતા લોકોને તંત્ર દ્વારા સતર્ક રહેવા માટે સૂચના આપી દેવામાં આવી છે. છોટાઉદેપુરમાં.